તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ કરણ ઠાકોર બ્લોગની અંદર. તો મિત્રો, તમે મારી ચેનલ પર જો નવા આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં આપણે બેલ આઇકન ઓન કરી નાખો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આપણે રાણકી વાવની અંદર આવી ગયા છે અને જે પાસે દેખાય તે રાણકી વાવનો ઇતિહાસ છે. તો વિડીયોમાં બન્યા રહો, હું તમને રાણકી વાવનો ઇતિહાસ બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે રાણકી વાવનો ઇતિહાસ. અંગ્રેજીમાં, હિન્દીમાં અને ગુજરાતીમાં ત્રણેય ભાષામાં ઇતિહાસ લખેલો છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, તો તમે વાંચી લેજો. આ છે રાણકી વાવની આગળ બગીચો, જે તમે જોઈ શકો છો, સરસ મજાનો બગીચો બનાવેલ છે. આ છે જે ટિકિટ લેવાની. તો મિત્રો, તમે આ બગીચો જુઓ, સરસ મજાનો બગીચો બનાવ્યો છે. મિત્રો, આપણે રાણકી વાવના ઇતિહાસ વિશે વાત કરીએ. તો મિત્રો, કહેવાય છે કે આ રાણકી વાવનું નિર્માણ અગિયારમી સદીમાં રાજા ભીમદેવ પ્રથમના પત્ની ઉદયમતીએ આ રાણીની વાવનું નિર્માણ કરાવ્યું હતું. તો મિત્રો, આ રાણકી વાવ એક હજાર વર્ષ જૂની છે. તો મિત્રો, આ રાણકી વાવની લંબાઈ લગભગ ચોસઠ મીટર જેટલી છે અને તેની પહોળાઈ વીસ મીટર છે અને આ રાણકીની વાવની અંદાજે સત્યાવીસ મીટર ઊંડી છે. ભારતમાં આ પ્રકારની સૌથી અનોખી વાવ છે. તેની દિવાલો અને સ્તંભો પર ઘણી કલાકૃતિઓ અને શિલ્પો શાનદાર રીતે કોતરવામાં આવ્યા છે અને પાણી જમા કરવા માટે મોટો કુંડ કૂવો છે. તેમાંથી મોટા ભાગની કોતરણી ભગવાન રામ, વામન, મહિષાસુર મર્દિની, નરસિંહ અને કલ્પ વગેરે વિવિધ શિલ્પોમાં ભગવાન વિષ્ણુને સમર્પિત સાત માળની આ વાવ મારો ગુર્જર સ્થાપત્યની સાક્ષી છે. અને એવું કહેવાય છે કે જ્યારે સરસ્વતી નદી અદૃશ્ય થઈ ગઈ ત્યારે નદીના કાંપમાં આ વાવ લગભગ સાત સદીઓ સુધી દબાયેલી રહી હતી. થોડા વર્ષો પહેલાં ભારતના પુરાતત્વ વિભાગ દ્વારા તેની ફરીથી શોધ કરવામાં આવી અને સાફ કરવામાં આવી. હવે મોટી સંખ્યામાં લોકો અહીં ફરવા માટે આવે છે. એવું પણ કહેવાય છે કે આ રાણીની વાવમાં નીચે એક દરવાજો પણ છે, જેની અંદર લગભગ ત્રીસ કિલોમીટર લાંબી એક સુરંગ છે. આ સુરંગ પાટણના સિદ્ધપુર ખાતે ખુલે છે. એવું માનવામાં આવે છે કે અગાઉ આ ગુપ્ત સુરંગનો ઉપયોગ રાજા અને પરિવાર દ્વારા યુદ્ધમાં અથવા કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં કરવામાં આવતો હતો. હાલમાં આ સુરંગ પથ્થરો અને કાદવમાં કારણે લગભગ બંધ છે. મિત્રો, ખાસ વાત એ છે કે જેવી રીતે શાહજહાંએ પોતાની પત્નીની યાદમાં તાજમહેલ બનાવ્યો હતો, તેવી જ રીતે રાણી ઉદયમતીએ પોતાના પતિ એવા રાજા ભીમદેવ પ્રથમના મૃત્યુ બાદ તેમની યાદમાં આ વાવનું નિર્માણ કરાવ્યું હતું.
અને મિત્રો, તમે જ્યારે આ વાવને જોશો ત્યારે તમને એવું લાગશે કે જાણે ધરતીની અંદર સમાયેલી આ સુંદર મહેસૂલની પ્રતિકૃતિ છે. જરા વિચારો, આજથી હજાર વર્ષ પહેલાં કોઈ ટેકનિક ન હતી, છતાં પણ એવી વાવનું નિર્માણ થયું જે એક હજાર વર્ષ બાદ આજે પણ અડીખમ છે. અને મિત્રો, જે રાજા ભીમદેવ પ્રથમ છે તે પાટણમાં આવેલ આણીવાડના હતા, જે સોલંકી વંશના સ્થાપક મૂળરાજના વંશજ હતા. અને મિત્રો, આ શિલ્પોમાં ભૈરવ, ગણેશ, સૂર્ય, કુબેર, લક્ષ્મીનારાયણ, અષ્ટદિક્પાલ તથા બીજી અન્ય મૂર્તિઓથી સુશોભિત છે. અપ્સરા, નાગકન્યા, તપસ્વીની વગેરે પણ અલગ અલગ મુદ્રાઓમાં કોતરેલ છે. સ્વાતંત્ર્ય પ્રાપ્ત થયા પછી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગમાં હસ્તક રાણીની વાવને રાષ્ટ્રીય મહત્વનું રક્ષિત સ્મારક જાહેર કરાયું. તેમજ વર્ષ બે હજાર ચૌદમાં તેને વિશ્વ વિરાસતમાં સામેલ થયું. તો મિત્રો, આ હતો રાણકી વાવનો ઇતિહાસ, જે તમને અમે જણાવી દીધો. આ ઇતિહાસ પણ સોશિયલ મીડિયા દ્વારા જાણેલો છે. તો જય માતાજી.